rajkot શહેરના સંત કબીર રોડ પર ઇમિટેશન માર્કેટમાં 9 લાખની ચોરી થયાની ઘટના સામે આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ સ્થળ પર જઈને તપાસ હાથ ધરી હતી. સંત કબીર રોડ પર આવેલી ઇમિટેશન માર્કેટની ત્રણ જેટલી દુકાનોમાં ચોરી થયાની ઘટના સામે આવી છે. કોમ્પ્લેક્સમાં ધાબા પરથી સેફ્ટી બારી અને દરવાજા તોડી મધરાત્રે બુકાનીધારી નીચે ઉતર્યા હતા અને ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
ત્રણ જેટલી દુકાનોમાં તાળા તૂટ્યા છે, શું વિગત છે?
ગત રાત્રિના બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના સંત કબીર રોડના ઇમિટેશન બજારના ત્રણ ઓફિસોમાં ચોરી થયાનો મામલો સામે આવેલો છે, જેમાં ડેનિસા સેલ્સમાં વિપુલભાઈ મુરજીભાઈ તળપદાની છે, એમાં 7 લાખ રૂપિયાની ચોરી, શીતલ જ્વેલર્સમાં 1.5 લાખ રૂપિયાની ચોરી અને ગણપતિ સેલ્સમાં 1 લાખ રૂપિયાની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે.
સર, તસ્કરો ક્યાંથી પ્રવેશ્યા હતા અને કઈ રીતે?
આ બધી જે ઓફિસો છે એ ઇન્ડિવિડ્યુઅલ લિફ્ટવાળી છે, રાત્રિના બંધ થઈ જતી હોય છે, એટલે નીચેથી આવવાની શક્યતા નથી, પરંતુ બાજુમાં એક સાઇટ બની રહેલ છે અને એમાં વિન્ડો નાખેલ નથી, તો ત્યાંથી પ્રવેશીને આવ્યા હોય તેવી પૂરી શક્યતા છે.
કેટલા તસ્કરો સર અત્યારે ઘટના?
2થી 3 હોવાની શક્યતા છે, પરંતુ અમે હ્યુમન સોર્સ, ટેકનિકલ સોર્સથી ગુનો શોધી કાઢી મુદ્દામાલ રિકવર કરી અને જેમ બને તેમ જલ્દી ગુનાનો ઉકેલ લાવવા પ્રયત્ન કરી રહેલ છીએ.